ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દેશમાં ફર્ટિલાઇઝર જે ખેડૂતોને વપરાશ છે એમાં ખાસ કરીને ડીએપી, યુરિયા, એનપીકે. ડીએપી અને યુરિયામાં સરકાર સબસિડી આપે છે, એનપીકેમાં સરકાર તરફથી સબસિડી નથી. આંતરરાષ્ટ્રીય કક્ષાએ એટલો મોટો ભાવ વધારો થયો છે અને આ ભાવ વધારાના કારણે જો એનપીકે બનાવવું હોય તો પડતર કિંમત પોસાય એમ નથી, ભાવ રો મટીરિયલના વધી ગયા છે. એના કારણે બે જ રસ્તા રહે, કાં ભાવ વધારો કરવો પડે અથવા તો ઉત્પાદન બંધ કરવું પડે. કોઈ સંસ્થાઓને પોસાય નહીં. યુરિયા અને ડીએપીમાં પણ એ ભાવ વધારો નડે, પણ સરકાર એમાં જે ભાવ વધારાના પ્રમાણમાં સબસિડી વધારે આપે છે એટલે એના ભાવ વધતા નથી. ત્યારે એનપીકેમાં કોઈ સબસિડી ન હોવાના કારણે દરેક કંપનીઓ જે બનાવે એને સર્વાઈવ થવા માટે ભાવ વધારો કરવો જરૂરી છે.
બીજી બાજુ સાહેબ, ભાવ વધારો IFFCO દ્વારા કરાયો છે, પરંતુ રાજ્યમાં ખાતરની ભારે ઘટ જોવા મળી રહી છે, એ મામલે આપ શું કહેશો?
એક તો વ્યવસ્થા તંત્રમાં એક સળંગ રીતે ભૂતકાળમાં જે સોસાયટીને જે જરૂરિયાત માંગ હોય એ આપવામાં આવતું અને ખાતર વિતરણમાં હવે સરકારે પીઓસી ઉપર પોતાનો અંગૂઠો જે લગાવે એને જ સબસિડી મળે, એટલે આ ફર્ટિલાઇઝરનો દુરુપયોગ ન થઈ શકે. કારણ કે બસો ને સિત્તેર રૂપિયામાં, બસો અડસઠ રૂપિયામાં થેલી આપવી, જો અંગૂઠો ન લગાવ્યો હોય તો એ સોસાયટી ઉપર બારસો તેરસો રૂપિયા ઉપરની થેલી એને પડતર થાય, એનો ખર્ચો સોસાયટીએ ભોગવવો પડે. એટલે કોઈ ગેરરીતિ કરી શકે નહીં, પ્રાઇવેટમાં વેચી શકે નહીં. પરંતુ હમણાં મેં સાંભળ્યા છે એ પ્રમાણે સોસાયટી ઉપર મર્યાદા રાખી દીધી છે કે આટલા જથ્થા કરતાં વિતરકોએ આપવું નહીં. એટલે નાની સોસાયટી હોય એને પણ મર્યાદા અને મોટી સોસાયટી તો એને એટલું જ. એટલે મોટી સોસાયટી જ્યાં હોય, જ્યાં જરૂરિયાત વધારે હોય ત્યાં મર્યાદિત આપવાના કારણે થોડી લાઈનો વધારે લાગી જાય છે. વિતરણ વ્યવસ્થામાં જરૂરી ફેરફારો માંગને અનુસાર કરવા જોઈએ. ઉત્પાદન જે થઈ રહ્યું છે એમાં જ્યાં કમી આવી હોય તેનું ઉત્પાદન વધારવા માટે પણ પ્રયાસો થવા જોઈએ.
ગઈકાલે પણ સાહેબ આપનો અમરેલીમાં કાર્યક્રમ હતો અને કાર્યક્રમ દરમિયાન ક્યાંક વિરોધના સૂર પણ સામે આવ્યા હતા. વાસ્તવિકતા શું હતી, શાનો વિરોધ હતો?
ખેડૂતોને IFFCO તરફથી ખાતર જતું હોય એમાં નેનો યુરિયા કમ્પલસરી આપવા માટે નીચે વિતરણ વિતરકાઓ જે કરી રહ્યા હતા, એમાં ખેડૂતોએ કેટલીક જગ્યાએ વિરોધ કરેલો કે અમને કમ્પલસરી ના આપો, અમારે લેવું હોય તો લઈએ. એ ફરિયાદ અમારા સુધી પહોંચી કે તરત હું એ દિવસોમાં એક આંતરરાષ્ટ્રીય સહકારી સંમેલનમાં યુકેમાં હતો, ત્યાં અધિકારીઓ હતા, ત્યાં જ નિર્ણય કરીને નીચે સૂચનાઓ આપી હતી કોઈએ કમ્પલસરી આપવાનું નથી. અને અમે અખબારોમાં પણ જાહેરાત આપીને કીધું છે કે નેનો યુરિયા કેટલું ઉપયોગી છે એના વિશેનું વર્ણન કર્યું છે, પણ તમામ વિતરકોએ કમ્પલસરી આપવું નહીં આવી સૂચનાઓ ઓફિસ તરફથી ગઈ છે. અખબારના માધ્યમથી કોઈ જગ્યાએ કમ્પલસરી આપતા હોય તેની ફરિયાદ ખેતીવાડી અધિકારી અથવા તો અમારા હેડ ઓફિસમાં કરવી, જેથી કરીને અમે એને અટકાવી શકીએ. એની ગેરસમજણમાં કેટલાક લોકો નેનો યુરિયા ખરાબ છે એ નહીં આપવું જોઈએ, એ અપપ્રચાર થયો. એટલે આવો અપપ્રચાર કરનાર હોય એની ગેરસમજ માટે દેશના એક શ્રેષ્ઠ ઉત્પાદન માટે, જે દેશ વિદેશમાં માંગ આવે છે, ખેડૂતો માટે શ્રેષ્ઠ ઉત્પાદન છે, એનો વિરોધ કરવો મને લાગે છે ખોટું છે. એટલે આ બાબતમાં મેં સ્પષ્ટતાઓ કરી હતી.
આ મામલે આપે દેશના વડાપ્રધાન સાથે પણ પરામર્શ કર્યો, તેમના જોડે પણ આ મુદ્દે ચર્ચા કરીને શું તૈયારી?
એ ઇફકોના સંશોધન વખતે કેટલાક સમયમાં અમે કમ્પલસરી કે ભાઈ બહુ સારી આઈટમ છે, પ્રોડક્ટ સારી છે, દેશને ફાયદો થશે, ખેડૂતોને ફાયદો થશે, એમાં નિશ્ચય ઉપર આવી ગયા. પણ કેટલાક અધિકારીઓ દ્વારા એને કોઈ મુદ્દાઓ કાઢીને લિંગરી કરીને લંબાવતા હતા. ત્યારે અમે વડાપ્રધાનને જઈને વિનંતી કરી, આમ આપની કક્ષાએથી થોડી સૂચનાઓ આપીને તટસ્થતાથી તપાસ થાય, જેથી કરીને મને લાગે છે કે આંતરરાષ્ટ્રીય કક્ષાએ કરે પચાસ ટકા જેટલું ઉત્પાદન દેશમાં થાય, પચાસ ટકા બહારથી મગાવતું હોય તો એવા વ્યવસાય સાથે સંકળાયેલા લોકો હોય એ આવી પ્રવૃત્તિમાં લાગ્યા હોય તો એથી દૂર થાય અને આપણા દેશની એક સારી શોધ ખેડૂતોને મળે અને એના દ્વારા જમીનને નુકસાન થતું યુરિયાથી ન થઈ કે વાયુ પ્રદૂષણ ન થઈ કે અને આપણી હેલ્થ ઉપર વિપરીત અસર થાય ન થઈ કે પ્રધાનમંત્રીને રસ લઈને એ બાબતમાં જરૂરી સૂચનાઓ આપીને આખરી એના હાથે જ આપણે કલોલ ખાતે નેનો યુરિયાનું ઉદ્ઘાટન કરાવેલું.
સરકાર એવું કહે છે કે યુક્રેન અને રશિયા બંને વચ્ચે જે યુદ્ધ થયું છે એના કારણે રાજ્યમાં ખાતર અને દેશમાં પણ ખાતરની શોર્ટેજ ઊભી થઈ છે. આ મુદ્દે આપની શું પ્રતિક્રિયા?
સ્વાભાવિક છે, યુદ્ધ વખતે, કોરોના વખતે સમુદ્ર વાટે આવતા જહાજોમાં કેટલીક જગ્યાએ કેટલાક દેશો દ્વારા પોતાની હદમાંથી નહીં ચાલવા દેવાના, ખૂબ લાંબા પંથે ફરવા જવું પડે, સમયની મર્યાદામાં પહોંચતા એને લંબા થાય, જે માઇન્સમાંથી આવતું હોય ત્યાં વિપરીત અસરો. એટલે યુદ્ધ અને કોરોના બંને વખતે આ મુશ્કેલીઓ આપણને, કારણ કે આપણા દેશમાં પચાસ ટકા કરતાં વધારે ઉત્પાદન થતું નથી, પચાસ ટકા જેવું વિદેશથી મગાવવું પડે છે. એટલે વિદેશમાં જ્યારે મગાવવું પડતું હોય તો દેશમાં પણ ઉત્પાદન કરતા હોય ત્યાંનું રો મટીરિયલ કેટલું વિદેશથી મગાવવું પડે છે, ત્યાર ફર્ટિલાઇઝર મગાવવું પડે છે, તો બંને ઉપર વિપરીત અસર પડે, એટલે એની અસરો આપણે દેખાતી હોય છે.